પડી કે અમને ખુદને ટ્રેનિંગ માટે બોલાવ્યા હતા, બરાબર? એક દિવસ આખો ટ્રેનિંગનો હતો કે જેની અંદર આપણી સ્કૂલની જેવી બધી સ્કૂલોના શિક્ષકો, માત્ર લેડીઝ શિક્ષકોને બોલાવી અને આ પ્રકારની તાલીમ છે એ આપવામાં આવી હતી, જેથી કરીને અમે તમને ટ્રેનિંગ આપી શકીએ. એમાંય આપણી સ્કૂલ તો દીકરીઓની કન્યા શાળા છે, એટલે વિશેષ એ લોકોએ ભાર મૂકવાનો કીધો હતો, બરાબર? બીજું, આ બધી વસ્તુની તમારી માટે દેખાડવા માટે, ડેમોન્સ્ટ્રેશન માટે થઈ અને વસ્તુ લેવા માટે પાંચ હજાર રૂપિયાની ગ્રાન્ટ સરકારે આપી છે. માં તમે એનો ઉપયોગ કરી શકો. ઘણી બધી વસ્તુ એવી છે કે તમે કોઈ દિવસ જોઈ જ ન હોય, અમે પહેલી વખત જોઈ એવી ઘણી વસ્તુ છે આમાંથી, બરાબર છે? બીજી વાત, ઘણા બધા ઘરે જઈ અને મમ્મીને જો સારી રીતે આ બાબતનું તમે રજૂઆત નહીં કરી શકો તો તમારા વાલીઓમાંથી ઘણાના મમ્મી એવા હશે કે એમ કહેશે કે તમારે બેનુંને શરમ નથી આવતી, એવું બોલશે. પણ તમારે વ્યક્તિગત વિગતે સરસ રીતે રજૂઆત કરવાની છે, બરાબર? પહેલાં વિડીયો જોવો અને પછી આ બધી વસ્તુ શું છે એ તમને હું સમજાવું.
निशानी अनेक, जैसे बढ़ने लगता है सबका कद, नए भाव नए भावनाओं का होता कहते, अब आगे बढ़ते रहना है। स्वास्थ्य, शिक्षा और समझ के संग जीवन को खुल के जीना है। बढ़ने की है निशानी अनेक, जैसे बढ़ने लगता है सबका कद, नए भावनाओं का होता एहसास और जोश बढ़ जाता बेहद। एक और निशानी है बढ़ने की, और हर लड़की की आती है बारी, इससे तो होती है जीवन की तैयारी। जब जब आती है माहवारी, माहवारी से हम न होते अशुद्ध, ना ये कोई दंड या श्राप, इसमें नहीं हमारी कोई गलती, ये है बिल्कुल कुदरती, ये जान ले आप। जब जान ले हम माहवारी को और रखे अपना सही ख्याल, तो बढ़ती रहेगी सभी लड़कियां सेहत और शक्ति संग साल दर साल। ये है वरदान औरत होने का, आओ इसको गले लगाएं, माहवारी को खुद समझें और औरों को भी समझाएं।
બીજું?
કે આપણે જ્યારે ટાઈમમાં થાવી તો એવી રીતના ગભરાઈને ન રહેવું કે કોઈક આપને એમ કહેશે કે આ મંદિરમાં ન જવું, ન રસોડામાં જવું, એ બધું એક કહેવાનું છે ખાલી, એવી રીતના નહીં માનવાનું. તમે તમારી આ ટાઈમમાં ખુલીને જીવી શકો, રહી શકો, એવું બધું.
બીજું?
કે ટાઈમમાં થઈ તો વ્યવસ્થિત સ્નાન કરવું જોઈએ, ફ્રૂટ ખાવા જોઈએ અને સ્વચ્છતા રાખવી.
હમ. બરાબર છે. બધાની માટે આ પ્રક્રિયા, દરેક છોકરીઓના જીવનમાં આ પ્રક્રિયા કેવી છે? સહજ છે. કોઈને વહેલું, કોઈને મોડું, પણ આ પ્રક્રિયા કેવી છે? શરૂ થાય છે, થાય છે અને થાય છે. જો નો થાય ને તો મા બાપ એના ઘરનાને ચિંતા રહેતી હોય તો એને ડૉક્ટર પાસે જવું પડે, બરાબર? અમારા કુટુંબમાં એક છોકરી હતી કે ઘણી બધી મોટી થવા લાગી, છતાંય ટાઈમમાં થવા જ ન લાગી, બરાબર? બધાને બાર તેર વર્ષે, ચૌદ વર્ષે, વધીને સોળ સત્તરની આજુબાજુ તો શરૂ થઈ જ જાય. હવે તો સોળ સત્તર સુધી આવતું જ નથી કોઈ એટલું બધું લાંબુ, પણ એ છોકરી છેક સુધી થઈ જ નહીં. કેટલા બધા ડૉક્ટરને બતાવ્યા એ છોકરીના તો એ જે વસ્તુ હતી, આપણે કહીએ મહાવારી, આમાં એક શબ્દ આવ્યો મહાવારી, એટલે આપણે એને સામાન્ય ભાષામાં ટાઈમમાં બેસવું એમ કહીએ. અંગ્રેજીમાં એને મેન્સ્ટ્રુઅલ સાયકલ કહેવાય. શું કહેવાય એને? મેન્સ્ટ્રુઅલ સાયકલ, એટલે કે માસિક ચક્ર. દર અઠ્યાવીસ દિવસે એ રેગ્યુલર રીતે છે આવતું હોય છે. કોઈને અઠ્યાવીસ દિવસે, કોઈને ત્રીસ દિવસે, કોઈના બે પાંચ દિવસ છે એ વહેલા મોડા થતા હોય, તમને બધાને ખબર જ છે, બરાબર? તો એ છોકરીના લગ્ન નથી થયા હજી, કારણ કે બધાને ખબર હતી કે છોકરી ટાઈમમાં નથી બેસતી, એટલે કોઈ એની સાથે લગ્ન કર્યા નહીં. એટલે આ પ્રક્રિયા કેવી છે? સહજ છે. કીધું કે નવા જીવનની ઉત્પત્તિ માટે આ પ્રક્રિયા છે હોવી જોઈએ, બરાબર? તો ધ્યાનમાં શું રાખવાનું છે? તો કે આ સમયગાળા દરમિયાન આપણે સહજતાથી જે રોજિંદી કામગીરી કરીએ છીએ એ કરી શકીએ છીએ. શાળાએ આવવું, કોલેજે જવું, સાયકલિંગ કરવી, દોરડા કૂદવા, આ બધું આપણે કરી શકીએ છીએ. હા, એક વસ્તુ અલગ છે કે આપણા ઘરમાં આપણા મમ્મીએ ને આપણા દાદીએ ને એને થોડુંક ચીલો અલગ તાર્યો છે કે એમ કહેતા હોય કે ભાઈ કોઈને બોલીશ નહીં, બરાબર, કોઈ ઘરમાં નહીં ગળવા દે, અથવા તો મંદિરે જવાની ના પાડે, ધાર્મિક વિધિ હોય તો એમાં આપણને બેસવાની ના પાડે. એ વસ્તુ આપણી ધાર્મિક બાબતો સાથે જોડાયેલી છે. પણ મુખ્ય વસ્તુ શું છે? તો કે આ સમય દરમિયાન આપણે હાઇજીન કેવી રીતે રહેવું, સ્વચ્છ કેવી રીતે રહેવું અને આપણી પોતાની જાતને આરોગ્યપ્રદ કેવી રીતે રાખવી. એક તો આપણને કીધું કે સારું ન્યુટ્રિશન વાળું ખાવાનું ખાવું જોઈએ આ સમય દરમિયાન, નહીં કે પાણીપુરી, ભૂંગળા બટેટા, બરાબર? કારણ કે આ સમયગાળા દરમિયાન દરેકના શરીરની રચના પ્રમાણે એને અલગ અલગ અનુભવ થતો હોય. ઘણાને ખૂબ પેટમાં દુખે, ઘણાને ઉલટી ઉબકા જેવું થતું હોય, કોકને નોર્મલ પેટમાં દુખે, કોકને વધુ પેટમાં દુખે, કોકને પગ કળે, કોકને માથું ચક્કર આવે, એવું ઘણું બધું થતું હોય છે, બરાબર? આવા સમય દરમિયાન એવું કહેવાય કે અમુક એમએલ બ્લડ આપણા શરીરમાંથી છે નીકળી જતું હોય, બરાબર? તો ત્યારે શું કરવું જોઈએ? તો કે ન્યુટ્રિશન વાળા ખાદ્ય પદાર્થો લેવા જોઈએ. ન્યુટ્રિશન વાળા એટલે તો કે ફળ ફળાદી ખાવા જોઈએ, વિટામિન સી, લીંબુ શરબત છે, મોસંબી, સંતરા છે, એવું ખાવું જોઈએ ત્રણ દિવસ, બરાબર? આપણને તમારી માટે એવી માન્યતા છે કે આ ત્રણ દિવસ છે ને સુતા રહીએ, થાય જ ને એવું, આરામ કરીએ એમ. પણ હકીકતમાં એવું હોતું નથી. તો હવે એવી ઘણી બધી વસ્તુઓ છે કે જે આ સમય દરમિયાન આપણને સ્વચ્છ રાખવાનું કામ કરે અને આપણને આપણા રેગ્યુલર રૂટીન કાર્યની અંદર મદદ કરવાનું કામ કરે. સૌથી પહેલા તમે જાણો છો અહીંયા કે જે તમે વાપરો છો, નસીબદાર છો તમે કે તમને અત્યારથી શરૂ થયું તમારું ટાઈમમાં બેસવાનું ત્યારથી તમને આની વિશે માહિતી છે, છે ને? બધાને લગભગ આ બધા વાપરો છો. પણ અમારા સમયમાં એવું નહોતું. તો ત્યારે શું વાપરવામાં આવતું તમને ખબર છે કે કપડાં, કોટનના કપડાં મમ્મી હોય એ સારા ડ્રેસના હોય કે ના હોય કે દુપટ્ટાના હોય એ કટકા કરી દે અને પછી આપણને એ આપતા, અમને આપતા. અને પછી શું કરો તો કે ધોઈને સુકવવાના. પણ કેવી જગ્યાએ? તો કે જ્યાં કપડું સૂકવેલું કોઈ જોવે નહીં એવી જગ્યાએ સુકવવાનું. હવે તમે વિચાર કરો કે કોઈ જોવે નહીં એવી જગ્યા એટલે કેવી હશે? અંધારાવાળી જગ્યા હશે? બહાર ખુલ્લામાં દોરી ન બાંધેલી હોય એવી જગ્યા હશે? હવે ઈ કપડું છે એ કેટલું બધું અનહાઇજીન હશે. અનહાઇજીન એટલે કેવું? બેક્ટેરિયા વાળું હશે. સમજાય જ ને વસ્તુ? અને આપણે પાછું ફટાફટ ફટાફટ ધોઈને બહાર નીકળી જતા હોય. કહેવાય છે એવું કે જો તમારે કપડું વાપરવું જ હોય ને તો એને સૂર્યપ્રકાશની અંદર પાંચ કલાક રહેવા દેવું પડે, તો એના જર્મ્સ બેક્ટેરિયા બધા મરે અને પછી આપણે વાપરી શકીએ. કારણ કે આપણને ખબર છે કે આપણી એ જગ્યા છે એ એકદમ સોફ્ટ હોય, કોમળ હોય, બરાબર? જેથી કરી અને સૌથી પહેલો પ્રેફરન્સ બધા લોકો કોને આપે છે? તો કે આ સેનિટરી પેડને આપે છે. ઈઝી છે વાપરવામાં, બરાબર? તમારે વારે વારે કપડાને ધોવું ન પડે, સૂકવવું ન પડે. વાપર્યા પછી તમે ઇઝીલી એને ડસ્ટબિનમાં નાખીને રિમૂવ કરી શકો છો. અને આપણે તો અહીંયા આગળ એની માટેનું ઇન્સ્યુલેટર આપ્યું છે જેમાં તમે બાળી નાખો એટલે કંઈ ચિંતા જ ન રહે, બરાબર? બીજું, આજના સમયની અંદર આ જે વસ્તુ છે એ અલગ અલગ આવે છે. હવે તમે કહેશો બેન તમે એક મોટું પડીકું બતાવ્યું, હવે તમે આ નાના બતાવો છો. આની અંદર સાઈઝ આવે છે કેટલાને ખબર છે? જેમ કે
L size, S size.
બરાબર, એલ સાઈઝ, એસ સાઈઝ, બરાબર? માનો કે છઠ્ઠા ધોરણની દીકરીઓ છે કે પાંચમા ધોરણની દીકરીઓ છે એ હજી નાની હોય અને એને ટાઈમમાં બેસવાનું શરૂ થાય તો એને બહુ મોટા પેડની જરૂર હોય નહીં. ત્યારે એ લોકો શું કરે છે? નાનું પેડ વાપરે છે. નાનું એટલે કયું? એલ સાઈઝ વાળું, બરાબર? પછી એક્સેલ સાઈઝ આવે છે, ડબલ એક્સેલ સાઈઝ આવે છે. ડબલ એક્સેલ અમે નથી લાવ્યા, શું કામ? તો કે તમારે એની જરૂર નથી, એટલે અમે મોટા ભાગે એક્સેલ સાઈઝ લાવ્યા છીએ. તો આ રીતે અલગ અલગ સાઈઝની અંદર આવે છે. બીજું, હવેના જે પેડ છે એ અલગ અલગ સાઈઝમાં તો આવે પણ બધાના પેકેટ અલગ અલગ હશે. તમે એડવર્ટાઇઝમેન્ટ જોતા હશો કે કોઈમાં એમ લખ્યું હશે કે એલોવેરાની જેલ અંદર આવે, બરાબર? કોઈ એવું હશે કે જે નાઇટ માટે સ્પેશિયલ હોય, તો આ છે ને ડબલ એક્સલ નાઇટ માટે સ્પેશિયલ હોય એવું, બરાબર? શું કામ? તો કે રાત્રે આપણે સૂઈ ગયા હોય, દિવસે તો આપણને ખબર હોય છે કે આપણું પેડ ભીનું લાગે છે તો હાલો આપણે ચેન્જ કરવાનો સમય થઈ ગયો એમ, પણ રાત્રે આપણને એવી ખબર હોતી નથી, અથવા તો રાત્રે ખબર પડે તો આપણી ઊંઘ છે એમાં ડિસ્ટર્બન્સ ઊભું થાય, વળી પાછું ઊભું થવું પડે. તો રાત માટેનું જે હોય એમાં લખ્યું છે જો ઓલ નાઇટ્સ સોફ્ટ ટચ, એટલે રાત્રે તમે આનો ઉપયોગ કરી શકો. અલગ અલગ પ્રકારના આ અલગ અલગ કંપનીએ બનાવ્યા છે, આની વિશે આપણને ખબર છે, બરાબર? બીજું એક આની અંદર છે ને એમાં લખ્યું છે પેન્ટી લાઇનર, સાવ નાના અમથા પેડ. આ તમને નહીં ખબર હોય, આ બધાની રેગ્યુલર ખબર હશે, આની નહીં ખબર હોય. શેની માટે છે? તો કે માનો કે ઘણા બધાને પાંચ છ સાત દિવસ સુધી થોડું થોડું આવે, ત્રણ દિવસ એકદમ વધારે ફ્લો હોય, પછી ધીમે ધીમે ફ્લો કેવો થઈ જાય? ઓછો થઈ જાય, બરાબર? પછી પાંચમો કે છઠ્ઠો દિવસ હોય કે એમાં બહુ મોટા પેડની જરૂર પડે નહીં, તો ત્યારે તમે નાના પેડ વાપરી શકો, એની માટેના છે, એને કહેવાય છે પેન્ટી લાઇનર. સાવ નાના પ્રકારના પેડ આવે અને અતિશય સોફ્ટ હોય, તમારે વારે વારે આને બદલાવાની જરૂર પડે નહીં. પણ આ ક્યારે વાપરવાના આવે? જ્યારે ફ્લો ઓછો થઈ જાય, ચોથો પાંચમો કે છઠ્ઠો દિવસ હોય ત્યારે. ઓકે, આટલી વસ્તુની ખબર છે. હવે આ છે કે જે તમારી માટે નવું લખેલું, કોઈ વાંચશો હું લખ્યું છે આમાં? એમ શું લખ્યું છે? વિસ્પર કંપનીનું નામ છે. બીજું નીચે શું લખ્યું છે? વિસ્પર તો કંપનીનું નામ છે, જે અલગ અલગ પેડ છે. માનો કે આ પેડ જ છે, એમાં કંપની કઈ છે? વિસ્પરની. આ વિસ્પર જ છે, પણ છે શું આ બંનેમાં ફેર શું? તો નીચેનું લખેલું છે, શું લખેલું છે? પીડિયર પેન્ટી લખ્યું છે. જુઓ, જેમ નાના બાળકને આપણે પેલું હગીઝ ને એ બધું આવે છે, બરાબર, સીધું એને પહેરાવી દઈએ, એવી જ રીતે કોઈ લેડીઝ છે એ આખો દિવસ સુધી સતત કામ કરતી હોય, બરાબર, એવી જગ્યાએ કોઈ કામ કરે છે કે જ્યાં એને પેડ બદલાવા માટેનો પણ સમય નથી અથવા તો કોઈ એવી જગ્યા નથી, તો ત્યારે એની માટે આખી પેન્ટી આવે છે, સીધી પહેરી જ લેવાની, નાના બાળકોને પહેરાવી એવી રીતે. આ નવું છે. તમે કોઈ પણ શોપમાં જઈ મેડિકલમાં કે એમાં માંગશો તો પણ મળશે નહીં. અમે આ આની માટેથી લગભગ અમે ચારથી પાંચ દુકાનો રખડ્યા હતા, ઇવન મોલમાં કે એમાંય ક્યાંય નથી મળતું. એટલે આનો એટલો બધો હજી ઉપયોગ થતો નથી, હજી તમારે કરવાની જરૂર નથી. તમને આ બધી વસ્તુ એટલા માટે બતાવવામાં આવે છે કે આગળ જતાં જ્યારે પણ તમે મોટા થાવ ત્યારે તમને આની વિશે બધી ખબર હોવી જોઈએ, એટલા માટે આ બતાવવામાં આવ્યું છે. આ એક તમારી માટે નવું છે. બીજું, આ છે ટેમ્પૂન. શું કહેવાય એને? બરાબર. જે રીતે પેડ છે, પેડને આપણે બહારથી લગાવીએ છીએ, એવી રીતે આ વસ્તુ છે એને અંદર મૂકી અને વાપરવાની હોય છે. એક ખોલીને તમને બતાવો. આ પણ તમારી માટે બહુ હજી અત્યારના સ્ટેજ ઉપર નથી, પણ માત્ર ને માત્ર ખાલી બતાવવા માટે, તમને આની વિશે ખબર પડે એટલા માટે. આનું જે મટીરિયલ્સ છે ને એ સેમ કોના જેવું છે? પેડ જેવું, બરાબર. આની અંદર શું હોય છે? તો કે આ અંદર મૂકવાનું હોય છે. જેમ તમારો બ્લડનો ફ્લો થતો જાય એમ આ હશે એ શું થશે? તો કે બ્લડને જેટલું લિક્વિડ છે એ બધાને શું કરશે? એ શોષી લેશે, બરાબર. અને પછી આને રિમૂવ કરી અને ફેંકી દેવાનું હોય છે. સેમ કામ કોના જેવું છે આનું? પેડ જેવું, પણ પેડ મોટું હોય, બહાર મૂકવાનું હોય અને આ અંદર મૂકવાની વસ્તુ છે. આ પણ તમારી માટે આગલા સ્ટેજ ઉપર અથવા તમે મોટા થાવ, કોઈ એવી જગ્યાએ જોબ કરો ત્યારે તમને કામ લાગે એવું છે. શું નામ છે આનું? ટેમ્પૂન અથવા ટેમ્ફૂન. ઘણા ટેમ્ફૂન બોલતા હોય છે, પણ આને કહેવાય છે ટેમ્પૂન. ખાસ કરીને સ્વિમિંગ કરતી છોકરીઓ હોય, બરાબર છે, કોઈ રમતવીર છોકરીઓ હોય અને ટ્રેકિંગ કરવાનું કામ કરતી હોય, પહાડો ઉપર ચડવાનું કામ કરતી હોય, બરાબર, કામ તો નહીં પણ એ શોખને કારણે પહાડો ચડવાને એમ જતી હોય ત્યારે આ પ્રકારની વસ્તુ એ પોતાની સાથે વાપરતી હોય છે. હવે બીજું સાવ કરતા સાવ નવું, અમારી માટે તે સાવ નવું હતું. હમણાં હમણાં અમને જેની વિશે ખબર પડી એવી વસ્તુ અમે જોઈએ હમણાં જ તે તમને બતાવીને એની અઠવાડિયા દસ દિવસ પહેલા અમે આ વસ્તુ જોઈ, બરાબર. શું લખ્યું છે? શું લખ્યું છે? મેન્સ્ટ્રુઅલ કપ. ચા પીવાનો કપ નહીં, બરાબર. ખોલીને બતાવું શું છે એમ. અતિશયમાં અતિશય જોઈ એડવાન્સ કોઈ હોય તો આ છે મેન્સ્ટ્રુઅલ કપ. તોડું ને કેટલાએ જોયેલો એડવર્ટાઇઝમાં, ક્યારેક ક્યારેક રીલ્સ જોતા હોય અને એમાં આની વિશે કંઈ આવ્યું હોય તો જોયેલો. હાથમાં પકડો તો જોઈ, એ બીવાની વસ્તુ નથી, હાથમાં પકડો તો એમ નહીં, આમ બધાને બતાવો તો શું લાગે છે, શું હશે હવે આ? થોડુંક આમ ઇમેજિન કરો તો આનો ઉપયોગ કેમ કરવો કે બેન આમાં કઈ ચા થોડી પીવાય, કપ થોડો. પકડો તો હાથમાં એનું મટીરિયલ જુઓ તો આમ આમ તમે કરો તો કેવું છે, આમ આમ કરો તો થોડુંક ઇમેજિન કરો તો આનો ઉપયોગ કેવી રીતે હશે? હે સાનિયા, જો તમારી સામે અલગ અલગ સાઈઝ છે, આ નાની સાઈઝ દેખાય છે અને આ દેખાવમાં જ મોટી સાઈઝ છે, બરાબર? તો જે દીકરીઓની ઉંમર ચૌદ વર્ષથી નીચે છે એને કહી તો કે સ્મોલ સાઈઝ વાપરવાની છે, એટલે કે નાની, જે અત્યારે નથી લાવ્યા કારણ કે આપણે જરૂર નથી. પછી ચૌદ વર્ષથી અઢાર વર્ષની જે દીકરીઓ છે એની માટે આ સાઈઝ છે મીડિયમ સાઈઝ, કે જે તમને કામ લાગે એવી છે. અને અઢાર વર્ષથી ઉપરના માટે આ લાર્જ સાઇઝનું આવે છે જે વાપરવાનું છે. ત્રણ સાઇઝ અલગ અલગ આવે છે, જો અહીંયા બતાવી છે આપણને. તો આ ત્રણ સાઇઝમાં અલગ અલગ મળતી હોય છે. હવે આને વાપરવાનું કેવી રીતે? તો આને અલગ અલગ રીતે ફોલ્ડ કરવાની રીત છે. એક રીત છે એ આ રીતે, જો ઇઝીલી તમે એને ફોલ્ડ કરી શકો, બરાબર? પછી આપણા અંદરના શરીરની રચના આવી રીતની હોય છે કે તમે આને મૂકી દો એટલે આ ખુલી જશે, એટલે આપણા અંદરની ચામડીની સાથે આ કેવું થઈ જશે? ચોંટી જશે. અત્યારે તો આ એટલું બધું ફિટ નથી, પણ બાકી એર ટાઈટ જેવું આ કામ કરે છે, બરાબર? જે બ્લડ પડશે એ શેમાં પડશે? આ કપમાં જમા થશે, બરાબર? પછી જ્યારે તમને એમ લાગે કે હવે ચાર કલાક, પાંચ કલાક, સાત કલાક થઈ ગઈ છે, જેવો પ્રકારનો ફ્લો એ પ્રમાણે પાછું નીચેથી ખેંચી, જો આ અહીંયા આગળ નીચે આપ્યું છે, બરાબર? આને ખેંચશો અને સેજ પ્રેસ કરશો એટલે આ રિમૂવ થઈ જશે, બરાબર? આમાં જમા થયેલું બ્લડ એ શું કરવાનું? તો કે તમારે રિમૂવ કરવાનું છે અને વળી પાછું આને ગરમ પાણીથી ચોખ્ખી રીતે પાછું તમે ઉપયોગમાં લઈ શકો. આ વસ્તુ પણ છે અને આ વસ્તુ પણ છે, બંનેમાં તમને શું ફેર લાગ્યો એ તમારે મને કહેવાનું છે કે હા આ વાપરવું જોઈએ અથવા તો આ વધારે ઇઝી છે એમ. થોડુંક તમને હજી આની વિશે કન્ફ્યુઝન છે, હું વિડીયો એક બતાવું કે જે અમને બતાવ્યો હતો એ, બરાબર, કે આને કઈ રીતે ઉપયોગમાં લેવાય, શું કરાય. આની માટે બીજું કંઈ ધ્યાનમાં નથી રાખવાનું, હાઇજીનનું ધ્યાન એટલું જ રાખવાનું કે જ્યારે વાપરીએ ત્યારે એ સ્વચ્છ હોવું જોઈએ. એને ગરમ પાણીમાં એક વખત, બે વખત અને કહેવાય સ્ટરીલાઇઝ કરવું, ડુબોડી ગરમ પાણીમાં એના બેક્ટેરિયાને મારી અને પછી ઉપયોગમાં લઈ શકીએ. પણ આ તમારું વર્ષો વર્ષ ચાલે. આની અંદર જ પાંચ વર્ષ સુધી લખ્યું છે. એક જ કપ કેટલા વર્ષ સુધી વાપરી શકાય? પાંચ વર્ષ સુધી. આવે છે કેટલાનું ખબર છે? સાડી ત્રણસો રૂપિયાનું. આની અંદર કિંમત લખી છે એની ત્રણસો ને ઓગણપચાસ, સાડી ત્રણસો રૂપિયાનું આવે છે. એક પેડ કેટલાનું લાવો તમે? આપણે તો અહીંયા સસ્તામાં તમને આપીએ છીએ, ક્યારેક તો આમનામે આપીએ છીએ જો જથ્થો વધારે હોય તો. પણ આ એક પેડ કેટલાનું આવે? સ્ટેફીનું પેડ છે ને એ સાત પેડ વાળું કંઈક સિત્તેર થી પંચોતેર રૂપિયાનું આવે છે. સાચું કે ખોટું? ઘણા બધા મોંઘા આવે છે. તો હવે તમે પાંચ વર્ષના પેડ વાપરો ને એને ગુણાકાર કરો તો ઘણું બધું પેડ છે ને એ મોંઘું પડશે, બરાબર? એની સામે આ તમને કેવું પડશે? સસ્તું. એક વખતના સાડી ત્રણસો રૂપિયા વાપરો તો પાંચ વર્ષ સુધી ચાલે. આપણને કંપની પાંચ વર્ષ સુધીનું કે છે, પાંચ વર્ષ સુધી તમે વાપરી શકો, બાકી આ વર્ષો વર્ષ હાલે છે.
બીજું, આ તમે વાપરો ને પછી એને નાશ થતા બહુ સમય લાગે છે. આમ તો નાશ થતું જ નથી. આપણે ભલે અહીંયા બાળી નાખીએ છીએ ઇન્સ્યુલેટરની અંદર, બાકી આપણે કોઈ પણ જગ્યાએ ગયા હોય તો આપણે એને રોલ કરી અને ડસ્ટબિનમાં નાખી દઈએ છીએ. ઘણી જગ્યાએ તો એવું જોવા મળે કે ડસ્ટબિન ન હોય તો જે ઓલું હોય, સિંક હોય, એની અંદર નાખી દઈએ, આપણે ગટરમાં નાખી દઈએ અને પછી જાજુ બધું પાણી નાખી દઈએ. થાય જ ને આવું? તો એને કારણે નળી ઓલી બ્લોક થઈ જતી હોય, મીન્સ કે ઓલા ગટરની પાઇપલાઇનો હોય એ બ્લોક થઈ જતી હોય, એવું બનતું હોય છે. અથવા તો આડેધડ નાખી દઈએ. જો આ પેડને તમે જમીનમાં દાટી રાખો અને અમુક વર્ષો પછી નીકાળો ને તો એ પેડનું એવું ને એવું જ પ્લાસ્ટિક હશે. સમજાય છે વસ્તુ? એ નાશ થતું નથી. જ્યારે આ કેવું છે? રીયુઝેબલ છે. કેવું છે? વારે વારે તમે એને વાપરી શકો. અત્યારે વાપરવાનું નથી કહેતી, બરાબર, પણ તમને આની વિશે જાણકારી મળે એટલા માટે આ વસ્તુ ખાલી જોવા માટે અમે લાવ્યા છીએ. ઘરે જઈને કોઈ એમ નથી કહેવાનું કે અમને આ લાવી જ દ્યો એમ. ઘણા મમ્મી આગળ જીદ કરશે, આની કોઈ જીદ કરવાની નથી, પણ તમને આની વિશે ખબર પડે એટલા માટે થઈને આ હું બતાવવા માટે અમે લાવ્યા છીએ. હવે એક વિડીયો આનો જોઈએ કે આને કેમ વાપરી શકાય ને શું આના ફાયદા ગેરફાયદા છે. ગેરફાયદા તો એક જ છે કે જો તમે વાપરવામાં ધ્યાન ન રાખો તો તમને પ્રોબ્લેમ થાય, બેક્ટેરિયાનું ઇન્ફેક્શન લાગે. બાકી જો સરસ રીતે વાપરો તો આનો કોઈ ગેરફાયદો નથી. જાને આના ગેરફાયદા છે, તમારે એને વાપરવામાં રેશિસ થઈ જાય, નીચે ઘણા બધાને લાલ લાલ ફોડકીઓ થઈ જતી હોય, સતત પાંચ દિવસ સુધી પેડ રાખવું પડે તો. બીજું, પેડની અંદર અમુક મટીરિયલ્સ એવું વાપર્યું હોય છે કે સુગંધીદાર, પેડ કાઢો ને તો સુગંધ આવે. આવું કેટલાનો અનુભવ થયો છે? હવે આ સુગંધીદાર છે ને એ એક પ્રકારનું કેમિકલ છે, બરાબર, જેથી કરીને પણ આપણી નીચેની જે બાજુની સ્કિન છે એને રેશિસ થતા હોય, ફોડકીઓ થતી હોય, ઘણી બધી વખત બળતરા થાય, ચળ આવે, એ આ બધું આને કારણે થતું હોય છે. તો એક વિડીયો જોઈએ આની માટેનો. હવે નહીં હો,
हेलो एवरीवन, मैं डॉक्टर दीक्षा हूँ। मैं एक प्रिवेंटिव हेल्थ एक्सपर्ट हूँ और आज हम बात करेंगे कि हम मेंस्ट्रुअल कप को कैसे सही तरीके से इस्तेमाल कर सकते हैं। तो अगर आप मेंस्ट्रुअल कप का इस्तेमाल करते हैं तो सबसे पहले इन चार बातों का ध्यान रखें। सबसे पहले ये देख लें कि जो कप आप इस्तेमाल कर रहे हैं वो आपके लिए ठीक साइज का है या नहीं। दूसरा, कप को इस्तेमाल करने से पहले कप को अच्छी तरह से साफ और स्टेरिलाइज कर लें और साथ ही अपने हाथों को भी साफ कर लें। जहां तक हो सके अपने नाखूनों को छोटे से छोटा रखें। चौथी चीज ये कि मेंस्ट्रुअल कप का इस्तेमाल उन्हीं दिनों में करें जब आपका महीना यानी कि पीरियड्स चल रहे हों और उन दिनों में मेंस्ट्रुअल कप का इस्तेमाल ना करें जब आपका महीना नहीं हो।
એ તો ન થાય.
अब जानते हैं कि मेंस्ट्रुअल कप को इस्तेमाल करते वक्त इसको किन तरीकों से फोल्ड किया जाता है या मोड़ा जाता है इंसर्ट करने से पहले।
मेंस्ट्रुअल कप को फोल्ड करने के बहुत तरीके आते हैं, पर तीन तरीके ऐसे हैं जो आमतौर पर इस्तेमाल किए जाते हैं। सबसे पहले तरीके को सी फोल्ड या you fold कहा जाता है। इसके अंदर आपको कप को इस तरह से दबाकर सी या यू के आकार में फोल्ड करना है।
જો, હા
इसके अलावा आप इसी तरह से कप को दबाकर सात के आकार में भी फोल्ड कर सकते हैं, इसको सेवन फोल्ड कहा जाता है।
હા,
या फिर एक तरफ से कप की रिम को इस तरह से पंच डाउन करें तो इसको पंच डाउन फोल्ड कहा जाता है।
આવી રીતે આખું આમ.
आइए अब देखते हैं कि मेंस्ट्रुअल कप को हम शरीर के अंदर कैसे इंसर्ट कर सकते हैं।
હવે જુઓ, આ જોવાનું છે.
शरीर में इंसर्ट करने से पहले आप एक ऐसी कंफर्टेबल पोजीशन ले लीजिए जिससे कप आराम से अंदर जा सके। ऐसे में आप स्क्वाट करके नीचे भी बैठ सकते हैं, नहीं तो अपने एक पाँव को थोड़ी ऊंचाई वाले किसी स्टूल या टॉयलेट सीट पे भी रख सकते हैं। इसके बाद अपने दाएं हाथ से कप को फोल्ड करके वेजाइना की ओपनिंग तक लेकर जाएं और इसे अंदर जितनी दूरी तक आपका हाथ अलाउ करे उसको इंसर्ट कीजिए।
જો
याद रहे कि आप इसको पीछे अपनी रीढ़ की हड्डी की तरफ इस दिशा में धकेलें और और किसी दिशा में नहीं, और अपनी उंगलियों को बाहर निकाल लें।
જો કપ ખુલી ગયો,
आपका हाथ बाहर निकालने के बाद कप अपने आप खुल जाएगा। अगर आपको ऐसा महसूस हो रहा है कि कप खुला नहीं है तो आप अपनी उंगली से इसको थोड़ा सा धक्का देकर भी खोल सकते हैं। एक बार कप को आप अगर अंदर इंसर्ट कर चुके हैं तो आप आराम से छह से आठ घंटे तक इस कप को पहने रह सकते हैं। अगर आपका फ्लो ज़्यादा हैवी है तो आप दो से तीन घंटे में भी कप को निकाल सकते हैं। कप को निकालने के लिए वापस उसी कंफर्टेबल पोजीशन में जाएं। याद रखें आपके हाथ साफ और धुले हुए होने चाहिए। इसके बाद आप अंदर उंगली डालकर कप की स्टेम को ढूंढने की कोशिश करें। अगर आपको स्टेम आसानी से नहीं मिल रही है तो थोड़ा सा प्रेशर लगाएं और उस प्रेशर लगाने से ये स्टेम नीचे आपके हाथ के अंदर आ जाएगी। जैसे ही आपको ये स्टेम अपने हाथों में महसूस हो तो इस स्टेम को ना खींचें, बल्कि इस स्टेम को यूज करते हुए कप के बेस तक जाएं और उसको ऐसे दबाएं। जैसे ही आप बेस को पिंच करेंगे तो यहाँ से हवा इन एयर होल्स से निकल जाएगी और कप अपनी जगह जो कि वैक्यूम से रुका हुआ है वो वैक्यूम ब्रेक हो जाएगा।
તે વાપરી શકાય. તમે કદાચ આગળ કોલેજમાં કે એમાં ભણો અને પછી અમે તો ઈચ્છે કે તમે ભણો જ તે એમ, અને સ્વિમિંગમાં કે એમાં જેમ અત્યારે આપણે ખેલ મહાકુંભની અંદર તમે ખોખો અને કબડ્ડી રમવા જાઓ છો, એમ આગળ જતાં સ્વિમિંગની પણ ઇવેન્ટ આવે છે, બરાબર? એમાંય તમે જઈ શકો. અને માનો કે સ્વિમિંગમાં આપણે મહિનો દિવસ બે મહિના સુધી પ્રેક્ટિસ કરવા જઈએ અને એ સમય દરમિયાન પાંચ દિવસ આપણા પીરિયડ શરૂ થયા હોય તો આપણે સ્વિમિંગમાં ન ઉતરીએ, ન જઈએ ને? માનો કે નદીએ નાહવા ગયા આપણે અને આપણે ટાઈમમાં છીએ તો નદીમાં ઉતરશું? મારી જ્યારે એવું થયું હતું, બરાબર, જવાનું હતું ગંગા નદીમાં સ્નાન કરવા અને એ પાંચ દિવસ સુધી હું ટાઈમમાં હતી તો બધા ગંગા નદીમાં નાહ્યા ને પવિત્ર થયા, હું અંદર નદીમાં ઉતરી શકી નહીં, કારણ કે શું થાય, આપણને બીક લાગે.
પણ જો એ સમયે અમારી પાસે કપ હોત ને તો કામ થઈ જાય, પણ એ ત્યારે મને કંઈ ખબર હતી નહીં આની વિશે. તો ખાસ સ્વિમિંગની અંદર, પછી બીજી બધી ઇવેન્ટ તમે આખો દિવસ કરતા હો એની અંદર પણ આ કામ લાગે છે. બીજું આપણને કીધું હાઇજીનનું ધ્યાન રાખવાનું, તો એની માટે લગભગ આ તો તમે તમારા વાલીના ઘરે જઈને ન કહી શકો, પણ આની વિશે તો કહી શકો કે હેન્ડવોશ તો દરેકના ઘરે હોવું જોઈએ જોઈએ અને જોઈએ. ચાહે તમે આ વાપરો કે પેડ વાપરો, પેડ ચેન્જ કરીને કે તમારું બધું સાફ કરીને પછી તમારા હેન્ડવોશ કરવા કેવા છે જરૂરી છે, જે આપણે લગભગ એની પર બહુ ધ્યાન દેતા નથી. આમાં કીધું આપણને કે નખ મોટા ન હોવા જોઈએ, બરાબર? જ્યારે તમે એ બાબતની સાફ સૂફ કરવાનું શરૂ કરો ત્યારે પણ આપણા હાથ છે એ ચોખ્ખા હોવા જોઈએ, કારણ કે હાથમાં અસંખ્ય બેક્ટેરિયા હોય અને આપણો અંદરનો એ પાર્ટ્સ, એ જગ્યા એવી છે ને કે જે જલ્દી ઇન્ફેક્ટ કરી નાખે, ઇન્ફેક્શન લાગે એવી છે. તમને ખબર છે કે એ જગ્યા ભેજવાળી હોય, થોડીક ભીની હોય, અને ભીની વસ્તુ ઉપર ફંગલ્સ એટલે કે ફૂગ થવાના વધારે ચાન્સ હોય, તો ફૂગજન્ય રોગો છે એ વધારે થતા હોય છે. તમે લોકો હજી નાના છો, પણ ગાયનેકના દવાખાને અસંખ્ય એવા લેડીઝના કેસ આવતા હોય છે કે એને નીચેની જગ્યાએ ઘણા બધા એવા રોગ થઈ ગયા હોય. એ ક્યારે થયા હોય? જ્યારે નીચે ધ્યાન ન રાખ્યું હોય ત્યારે. તો આ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. નેપકિન લાવ્યા છીએ એટલા માટે કે હાથ કોરા કરવા માટે. ખાસ તો આપણા ઘરમાં લગભગ તમારા ઘરમાં એવું હશે કે એક નેપકિનની અંદર બધા વાપરતા હોય. સાચું ખોટું? એ મોઢું લૂછે, હાથે લૂછે, ટોયલેટ જઈને હાથ લૂછે, બહારથી આવીને પગે લૂછે. તો શક્ય હોય ત્યાં સુધી તમારે તમારો નેપકિન અલગ રાખવાનો છે. અમારા ઘરમાં જેટલા માણસો છે ને એ બધાના નેપકિન અલગ અલગ છે, કારણ કે કોઈ પગ લૂછે, ઉનાળામાં કોઈ માથાના પરસેવા લૂછે, આમ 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 કરે, અને એના ને એનાથી પછી આપણે મોઢાય લૂછીએ. ટોયલેટ જઈને આવીને પગ ધોયો ને પગે લૂછે પાછા એક જ નેપકિનથી. તો હવે તમે થોડાક ભણેલા ગણેલા છો તો તમારે ઘરમાં થોડુંક જાગૃત થવાનું અને કહેવાનું. અને એવું નથી કે તમે આટલો બધો મોંઘો નેપકિન જ લઈ શકો હો. બની શકે તો તમે અમુક એવા કોટનના કટકા હોય, માનો કે આપણો આ કુર્તું હોય, ઉપરનો ભાગ ફાટી ગયો હોય અને જો કુર્તાનો નીચેનો ભાગ કેટલો બધો મોટો રહ્યો હોય, તો બે કુર્તાના ભાગને ભેગા કરીને કે જાડું એક કુર્તાનો ભાગ હોય તો એને પણ તમે હાથ પગ લૂછવા માટે બનાવી શકો. પગ લૂછવા માટે, હાથ પગ લૂછવા માટે. આપણા માનો કે દાદા ઘરમાં છે ને એને ખબર નથી પડતી, આપણે ગમે એટલું કહીએ તો સમજતા નથી, તો એને આ પ્રકારના કટકા નેપકિનની જગ્યાએ હાથ પગ લૂછવા માટે આપી શકીએ. પણ મોઢું તો એ એનાથી જેને પગ લૂછે એનાથી લૂછવું જ ન જોઈએ, બરાબર? આપણા દફતરમાં, આપણા પર્સમાં અચૂક એક નાની સાઈઝનો નેપકિન હોવો જોઈએ, પણ આપણે રાખતા નથી, હાથ રૂમાલે નથી રાખતા, પણ હોવો જોઈએ, બરાબર? સાબુ છે, હેન્ડવોશ અને સાબુ બંનેનો ઉપયોગ તમે સરખી રીતે કરી શકો છો. હેન્ડવોશ ન હોય તો તમે સાબુનો ઉપયોગ પણ કરી શકો છો. બસ, તમને ખબર છે આની વિશે શું છે આ? એ
આપણે જો ક્યાંય બહાર ગયા હોય તો કે આપણી પાસે હેન્ડવોશ તો સાથે ન લઈ જઈ શકીએ, એટલે હાથ લુખવા કે ગમે કામ માટે આ લઈ શકીએ.
ઇંગ્લિશમાં શું કહીએ છીએ આપણે? Wet wipes, wipes paper, wipes napkin એવું પણ આપણે કહી શકીએ છીએ. તમે ખોલો ને અહીંયા આગળથી, બરાબર, એટલે એક એક રૂમાલને તમે આમ ખેંચીને કાઢી શકો એ રીતનું હોય. આ ભીનો રૂમાલ તમે એમ કહો છો. શું કામ કરે છે? તો કે એ બેક્ટેરિયા જે આપણને હોય હાથમાં લાગેલા, ચહેરા ઉપર લાગેલા, એને રિમૂવ કરવાનું કામ કરે છે. તો જે સમયમાં તમે માનો કે પીરિયડ્સમાં છો અને તમને સાબુ કે હેન્ડવોશ અવેલેબલ નથી અને પેડ ચેન્જ કર્યા પછી તમે આવો ઉપયોગ કરી શકો. એટલે હું તો એમ કહું છું કે કંઈક બહાર જવાનું સળંગ પાંચ સાત દસ કલાક માટે થાય ત્યારે તમારા પર્સમાં આવો સ્વાઇપ પેપર છે એ હોવો જોઈએ, બરાબર? તો આનું એક છે અને આ તો એકદમ નોર્મલ કિંમતમાં મળે છે, પચાસ રૂપિયા સુધીના પેકેટમાં મળી જતું હોય છે. તો આનો પણ ઉપયોગ કરી શકીએ, આ અથવા તો આ બંનેનો ઉપયોગ કરી શકીએ. પણ આને એક વખત વાપરી નાખો પછી ફેંકી દેવાનું રહે, આને ધોઈને તમે વારંવાર વાપરી શકો છો.